Vadodara રેલવે સ્ટેશનના કુલી ભાઈઓ સાથે આજે Vadodara ના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મન કી બાતનો 111મો એપિસોડ સાંભળ્યો અને નિહાળ્યો હતો. આજે લોકસભા ચૂંટણીમાં જીત બાદ પહેલીવાર તેઓ મન કી બાત કરી રહ્યા છે. આ કાર્યક્રમનો આ 111મો એપિસોડ છે. કાર્યક્રમની શરૂઆતમાં પીએમએ કહ્યું કે 4 મહિના પછી આજે હું ફરીથી મારા પરિવારની વચ્ચે છું. Vadodara રેલવે સ્ટેશન પર તમામ પેસેન્જરના સામાનનો ભાર ઉઠાવી તેમનું બોજો હલકો કરતા Vadodara ના કુલી ભાઈઓ સાથે આજ રોજ Vadodara ના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની 111મી મન કી બાતનો કાર્યક્રમ સાંભળ્યો અને નિહાળ્યો હતો. Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની 111મી મન કી બાતના મુદ્દાઓને જણાવ્યું હતું કે પોતાના માના નામ પર વૃક્ષારોપણ હોય, ઓલિમ્પિકના ખેલાડીઓની વાત હોય, સ્ટાર્ટઅપની વાત હોય તેમજ સંસ્કૃત ભાષાની જાળવણી માટેની વાત હોય, તમામ મુદ્દાઓ ખૂબ જ યોગ્ય છે. સાંસદ તરીકે પોતાની પ્રથમ જ મન કી બાત Vadodara શહેરના રેલવે પ્લેટફોર્મ પર કામ કરતા કુલી ભાઈઓ સાથે સાંભળીને નિહાળીને આનંદ માણ્યો. આ પ્રસંગે Vadodara ના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સાથે પશ્ચિમ વિસ્તારના પૂર્વ councillor Rajeshbhai Ayre, western railway employees યુનિયનના all India general secretary Santoshbhai Pawar તેમજ વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનના ડિવિઝનલ સેક્રેટરી સંજય પવાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આજે લોકસભાના ચૂંટણી પછીનો પહેલો મન કી બાતનો એપિસોડ અને કુલ મળાઈને 111મો મન કી બાતનો એપિસોડ અમારા માટે વિશેષ હતો. એક સાંસદ તરીકે મારો પહેલો મન કી બાતનો એપિસોડ આજે મેં તમામ મજદૂરોને સમર્પિત કર્યો. એમની સાથે મળી, તમામ કુલીભાઈઓ સાથે મળી અને તમામ મજદૂર સંઘના આગેવાનો સાથે મળી અને આ મન કી બાતનો કાર્યક્રમ નિહાળ્યો. સાથે કુલીઓના અમુક જે પ્રશ્નો છે એ બાબતે ચર્ચા પણ કરી અને મારી સાથે આપણા સમાજસેવી પૂર્વ કોર્પોરેટર આદરણીય રાજેશભાઈ આયરે, માનનીય સંજયભાઈ, સંતોષભાઈ અને તમામ યુનિયનના આગેવાનો સાથે મળી અને મોદી સાહેબનો જે સંદેશો આજે મન કી બાતમાં આપવામાં આવ્યો, પછી એ વૃક્ષનો માટેનો સંદેશો હોય કે પછી યોગ દિવસ માટેનો સંદેશો હોય, સંસ્કૃત ભાષાના પ્રચાર પ્રસાર માટેનો સંદેશો હોય, તમામ વાતોથી અમને પ્રેરણા મળી. આદિવાસી ભાઈઓને પણ એમણે યાદ કર્યા. ત્યારે આજે આટલા સુંદર આયોજન બદલ, મને આવકારવા બદલ કુલી ભાઈઓ અને યુનિયનના તમામ હોદ્દેદારોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ખાસ કરીને વાત કરીએ તો સ્ટાર્ટઅપ માટે પણ તેમને પહેલ કરવામાં આવી છે. હરાકુ કોફીની વાત હોય, અમ્બ્રેલાની વાત હોય કે પછી સ્નો પીસની વાત હોય, Vadodara વાસીઓ જે સ્ટાર્ટઅપ કરવા છે તેમના માટે શું?
ચોક્કસ Vadodara, આપને કહેતા મને આનંદ થશે કે Vadodara એમ્પ્લોઈઝ માટે એક Gujarat નું મોટામાં મોટું શહેર છે. સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ માટે થઈને એમએસ યુનિવર્સિટી હોય, પારુલ યુનિવર્સિટી હોય, એવી તમામ યુનિવર્સિટીઓમાં પણ ઇન્ક્યુબેશન સેન્ટર્સ સરકારશ્રી દ્વારા આપવાનું એક પહેલ કરવામાં આવી છે. ત્યારે ને મુદ્રા યોજના હેઠળ નાના નાના સ્ટાર્ટઅપ માટે પણ સારામાં સારી સુવિધાઓ આપવામાં આવી હોય ત્યારે વધારેમાં વધારે યુવાનો સ્ટાર્ટઅપ જેવા પ્રોજેક્ટ્સમાં ભાગ લઈ અને માનનીય વડાપ્રધાન મોદીજીનું જે વિકસિત ભારતનો સંકલ્પ છે એમાં પોતે પણ જોડાઈ શકે છે. અને સ્ટાર્ટઅપ એ માત્ર એમ્પ્લોયમેન્ટ નથી આપતું, પરંતુ બીજા લોકો માટેનું પણ એક એમ્પ્લોયમેન્ટ જનરેશનનું માધ્યમ બનતું રહેતું હોય, તો સ્વરોજગારથી લઈ અને બીજા લોકોને પણ રોજગાર મળી શકે એ બાબતનું માધ્યમ સ્ટાર્ટઅપ હોય. વધારેમાં વધારે યુવાનોએ સ્ટાર્ટઅપમાં જોડાવવું જોઈએ.
આજે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનની કડક બજારની ઓફિસ ખાતે આજે નરેન્દ્ર મોદી સાહેબ, આપણા માનનીય પ્રધાનમંત્રીનો પ્રોગ્રામ 111મો મન કી બાતનો પ્રોગ્રામનું જે છે આયોજન કરેલું હતું અને તેમાં આપણા સાંસદ હેમાંગભાઈ જોશી અને આપણા બીજેપીના સિનિયર લીડર રાજેશ આયરે સાહેબ તથા અમારા Gujarat લેવલના એચએમએસના જનરલ સેક્રેટરી સંતોષ પવાર મોજૂદ રહ્યા હતા અને સાથે સાથે તમામ જે સ્ટેશન પર કામ કરતા કુલીભાઈઓ છે એમણે પણ આમાં બઢી ચડીને ભાગ લીધો હતો. તદુપરાંત અમારા જે યુવા લોકો છે, રેલવેમાં જે કામ કરતા લોકો છે, એમણે પણ આની અંદર ભાગ લીધો હતો. ઘણો જ સારો પ્રોગ્રામ રહ્યો હતો અને ઘણો જ જે છે અમને ઉત્સાહ મળ્યો છે મન કી બાતમાં નરેન્દ્ર મોદી સાહેબને સાંભળીને. એમણે જે ઘણા બધા થીમ્સ જે આપેલા છે કે દરેક વ્યક્તિએ પોતાના માના નામ પર એક વૃક્ષ લગાવવું જોઈએ, એક ઝાડ લગાવવું જોઈએ. સ્પેશિયલી અમે લોકો બધા એમનાથી બહુ ઇમ્પ્રેસ થયા છે અને આ જે એમનો મેસેજ છે કે ધરતી પર આપણી મા છે અને એ માના નામ પર આપણે એક ઝાડ લગાવવું જોઈએ, તો એ મેસેજ જે છે એ અમે તમામ વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનમાં અને તમામ બીજા કર્મચારીઓમાં ફેલાવવાનું કામ કરીશું અને કાલથી જ અમે આ પ્રવૃત્તિમાં લાગી જઈશું કે દરેક વ્યક્તિ એક પોતાના મધરના નામ પર ઝાડ લગાવે. તદુપરાંત અમારા જે કુલી ભાઈઓ છે એમની સમસ્યાઓ છે અને જે રેલવેને લગતી સમસ્યાઓ છે એમણે પણ અમે અમારા માનનીય મેમ્બર ઓફ પાર્લામેન્ટને સંભળાવવાનું કામ કરીશું. અને જ્યારે ઇલેક્શન પહેલાં પણ અમારી મુલાકાત થઈ હતી ત્યારે એમણે અમને પ્રોમિસ કર્યું હતું કે અમે તમને સાંભળવાનું કામ કરીશું, તો એ બદલ પર અમે અહીંયા થોડું ડિસ્કશન કરીએ છીએ અને બહુ સફળ પ્રોગ્રામ રહ્યો અને બધા ઘણા બધા ઇન્સ્પાયર થયા છે લોકો.
ये आज जो मोदी साहब की और सांसद साहब की जो मोदी साहब की मन की बात हुई, उसके लिए सब लोग कुली यूनियन लीडर सब भेजे हुए सांसद साहब की। तो सांसद साहब ने भी अच्छा ही किया जो हमारे को साथ में मिलके।
आपकी जो समस्या थी उसका भी आपने?
हमने हमारी जो समस्या थी वो भी हमने सांसद साहब को बताई और यूनियन लीडर को संतोष पवार साहब को भी बताई है।